હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ચટપટો ખજૂર. તો ચટપટો ખજૂર કેવી રીતે બનાવવાનો અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું. ચટપટો ખજૂર બનાવવા માટે મેં આ ખજૂર લીધો છે. એક બાઉલ ખજૂર લીધો હતો ને આ દેશી ખજૂર આવે ને આપણો, એ જ છે ઠરિયાવાળો. એના મેં ઠરિયા કાઢી લીધેલા છે ને બી વાળો આવે આ ખજૂર, એ બી બધા કાઢી લીધેલા છે ને પછી આવા પતલા પતલા કટ કરી લીધા છે બધા ટુકડા. હવે એના માટે આપણે પહેલાં એક મસાલો બનાવી લઈશું. આમાં મેં એક ચમચી વરિયાળી લીધા છે, અડધી ચમચી અજમો લીધો છે, એક ચમચી જીરું લીધું છે ને એક ચમચી મરી લીધા છે. આ બધું એટલું એટલું લીધેલું છે. ને હવે એને ક્રશ કરી લેશું. આને નાખી આપણે મિક્સરની જારમાં નાખી દઈશું. હવે એમાં આપણે બીજા મસાલા કરશું. એક ચપટી જેટલી આપણે ખાંડ નાખશું, એટલે વધારે નહીં, ખજૂર મીઠો તો હોય જ. એક ચમચી આપણે લાલ મરચું નાખશું, ચપટી આપણે હળદર લઈશું, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી ધાણા જીરું પાવડર, ટેસ્ટ મુજબ મીઠું લેશું, અડધી ચમચી આપણે આમચૂર પાવડર લઈશું, થોડોક આપણે ચાટ મસાલો નાખશું. હવે આને આપણે ક્રશ કરી લઈશું. મસ્ત આપણો ચટપટો મસાલો તૈયાર થઈ ગયો છે. જો મસ્ત, એટલી મસ્ત આ ખોલીએ ને તાજી એટલી સુગંધ આવે છે ને મસ્ત. એક બાઉલમાં લઈ લઈશું, આપણે ભેળવતા ફાવે એટલા માટે. હવે આમાંથી 1થી 1.5 ચમચી જેટલો મસાલો આપણે લઈ લઈશું આમાં. અત્યારે મેં 1.5 ચમચી લીધો છે. પછી જેટલો ખજૂર હોય એ પ્રમાણે તમારે મસાલો લેવાનો.
એક ચમચી આપણે ગરમ ઘી લેવાનું, 1થી 1.5 ચમચી ઘીને થોડું ગરમ કરી અને ઠંડુ પાડી દેવાની, એવું ઘી લેવાનું. હાથથી આપણે આવી રીતે મિક્સ કરી લઈશું. જમીન તમે મુખવાસ તરીકે ખાઓ ને તો પણ બહુ મસ્ત લાગશે આ ખજૂર. બધામાં મસ્ત મસાલો આપણો ચોંટી ગયો છે. આપણે ઘી નાખ્યું, ખજૂર ભીનો જ હોય, મસ્ત મસાલો જો તમારો જરાય હા દેખાતો નથી, બધો ચડી ગયો. મસ્ત મસ્ત આપણો ખજૂર તૈયાર થઈ ગયો છે. તૈયાર છે આપણો ચટપટો ખજૂર. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.